ભાવનગરના મહુવાના PI એમ.એ. દેસાઈ સામે આક્ષેપ. પાસાના આરોપીને પોલીસ સ્ટેશન બોલાવી વહીવટ કર્યાનો આક્ષેપ. વ્યવહાર સમજીને આરોપીને ભગાડી મૂક્યાનો આક્ષેપ. ઉચ્ચ અધિકારીઓએ CCTV મેળવી તપાસ હાથ ધરી છે. આરોપી વિજય ગટ્ટી પાસેથી પીઆઈએ વહીવટ કર્યાનો આક્ષેપ થઈ રહ્યો છે. 2 દિવસ પહેલા લીવ રિઝર્વમાં કરવામાં આવી બદલી. ફરાર આરોપીને રાજસ્થાનથી ઝડપી લેવામાં આવ્યો છે. પાલીતાણા DYSP મિહિર બારૈયાએ વધુ તપાસ હાથ ધરી છે. અહીંયા વહીવટ કરીને તેને ભગાડી મૂક્યાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો મહુવાના PI એમ.એ. દેસાઈ વિવાદમાં આવ્યા છે. તેમણે આરોપી સાથે, જે પાસા હેઠળનો આરોપી હતો તેને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો. વ્યવહાર સમજીને તેને ભગાડી મૂક્યાનો અત્યારે આક્ષેપ થઈ રહ્યો છે. આ બાબતની જાણ ઉચ્ચ અધિકારીઓને થતાં પોલીસ મથકના CCTV મેળવી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આરોપી વિજય ગટ્ટી નામના શખ્સને વહીવટ કરીને ભગાડી મૂક્યાના આક્ષેપ PI દેસાઈ પર થયા છે. મયુર દવે અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, CCTV મેળવીને તપાસનો દોર આગળ વધારવામાં આવ્યો છે, શું વધુ વિગત?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ તો Bhavnagar જિલ્લાના જે મહુવાના PI જે એમ.એ. દેસાઈ છે તે વિવાદમાં આવ્યા છે, કારણ કે આ વિવાદ એ છે કે જે આરોપીના જે પાસા થયા હતા તેને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યો હતો, તેમની સાથે વ્યવહાર કરવામાં આવ્યો હતો અને આરોપીને છે તે ભગાડી મૂક્યાનો જે મામલો હતો તે મામલાની જાણ થતા ઉચ્ચ અધિકારીઓએ પોલીસ મથકના CCTV જે છે કેમેરા છે તે મેળવીને તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. આજે આરોપી જે વિજય ગટ્ટી નામનો જે શખ્સ છે તેની સાથે વહીવટ કરીને આરોપીને ભગાડી મૂક્યાનો જે PI દેસાઈ ઉપર છે તે આરોપ લાગ્યો છે. ત્યારે કહી શકાય કે જે PI દેસાઈ છે તેની તાત્કાલિક અસરથી લીવ રિઝર્વ ખાતે બદલી કરવામાં આવી છે. આ ઉપરાંત જે વિજય ગટ્ટી જે ફરાર થયો હતો તે આરોપીને રાજસ્થાનથી ઝડપી લેવામાં આવ્યો છે અને સમગ્ર કેસની તપાસ છે તે પાલીતાણાના DYSP Mihir Baraiya છે તે ચલાવી રહ્યા છે.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.